હા ભાઈ, જો આપણી પાસે આવ્યો છે. કયો છે? હા કઈ ઓહો ભાઈ ભાઈ, અરે આ ભાગીને આવતી રહી.
બહુ મને રોવાનું આવતું.
આ સ્કૂલમાંથી ભાગીને અહીંયા અહીંયા તને પાસે મૂકવા જ આવી પડશે. તો ભાઈ કેમ છો? ગુડ મોર્નિંગ બધાને મિત્રો. તડકો ખાય ભાઈ અમે. હું કાં ભાગીને આવતી રહી?
બહુ મને રોવાનું આવતું.
આ સ્કૂલમાંથી ભાગીને અહીંયા અહીંયા તને પાસે મૂકવા જ આવી પડશે. આવી કાં આવતી રહી?
ખાલી આવતી રહી.
કાં કોઈક છોકરી નામ પૂછ્યું તો આવતી રહી.
ખાલી. હા,
તો અહીં તો બહુ પાવર મારે.
આ મારી એટલી જીબડી છે ને, એટલે ત્યાં તો મારી છે ને ખાલી એટલી જ જીબડી છે.
તારા પપ્પાને કેવું જો હમણાં મારે,
એ ના, એ વિડીયો ઉતાર.
તારા પપ્પાને કેવું મારે.
ના એ.
તો ભાઈ અમારા છોકરા આવા છે અહીંયા ગામના.
મારે ને સાયકલમાં ટાયરું પડ્યું લાગ્યું.
તું આ સાયકલ બતાવ રોતો તો હે હે વાહ, નવી સાયકલ જો. ભણવા જવું કે? હાલો ભાઈ, આપણે જવાનું છે. ક્યાં જવાનું છે ભાઈ?
માંગરોળ જવાનું છે બ્રો,
કપડા કપડાની શોપિંગ. હા ભાઈ, કાળો ઘોડો છે ભાઈ.
શોપિંગ કરવાની છે થોડી.
આ હા હા હા, હું હાલે કઈ ઘટે ન ઘટે ને? હાલા ભાઈ, અમારે પ્લાન બની જાય યાર. હાલ ભાઈ બે, તું આગળ બે પાછળ બે. હું તો બેસી જાય. હાલ ને તું હાલ બે.
એનર્જી ડ્રિંક લઈ લઈએ મિત્રો, એનર્જી ડ્રિંક.
હે એનર્જી ડ્રિંક લેગા. આ ના માવો કાંઈ ન ઘટે.
પીએ ભોજન.
ભોજન. હા ભાઈ, જો આપણી પાસે આવ્યો છે. કયો છે? Fifteen Pro Max.
મેં લીધો
વાહ, તે લીધો ને?
આવ
હા, તારો લાગે આમાં લખેલ છે જો નામ અહીંયા સાઈડમાં.
હે
હા, વિશાલ મકવાણા લખેલ છે ને. ચકાસ છે ઓ ભાઈ. જોઈએ આપણે કેમેરો જોઈએ, સિનેમેટિક્સ. જા ભાઈ, મારા બ્રો એ લીધો છે. હા, તારે લેવાનો છે ને જૂનો?
નવો નવો લેવો, જૂનો શું છે?
નવો તારે નવો લેવાનો છે ને?
જૂનો લઈ લેવાનો.
અરે મારે લેવાનું છે બરાબર. આપણે ભાઈ જાવું હમણાં અમદાવાદ જાવું ને.
એને જાઉં આપણે લઈ લે.
તારે બીજો લેવાનો છે ભાઈ? આપણે ત્રણેય જાવું.
આઈપેડ.
આઈપેડ લેવું ને? આપણે ત્રણેય જાવું.
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તારે લેવાનું છે ભાઈ? તું આવી છે.
લાડી લેવાની, લાડી લાડી
લાડી લેવાની છે ને, એને લેતા જાવ આપણે.
એના માટે લાડી લેવાની.
લિસ્ટમાં આવે બધા અહીંયા. નવ વાગ્યાને બેઠો હતો ને કા? આપણે એક દી નહોતા બેઠા રાતે? કેટલા હાડા સાડા પાંચ થી બેઠો હતો અને કંઈક સાડા નવ જેવું થયું હતું.
તહેવારમાં છે ને બે દી આગળ જ હલે.
હવે મારે પ્લાન કરીને જ આવવું છે હવે. ઓય હું લેવું?
હા,
Energy drink bro.
લા બા, આ હદ હોય પણ આ ચોથી વાર થાય. કંઈક માણાની રીતનું હોય, કંઈક માણાની રીતનું હોય. ચોથી વાર થાય છે હવે. બસ બસ, જકાસ લાગે.
A few moments later.
White formal.
હા,
Hitesh, Hitesh ગમે તને?
પ્લેનમાં
મસ્ત. હા,
આપણે જો આ ગમે બ્લેક. જો આના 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 કાંઈ ના ઘટે. બ્લેક મારે બ્લેક જ છે.
black pant, white shirt,
શર્ટમાં sky blue મસ્ત લાગે.
white white
Sky blue આ આ કલર છે પણ આ જે બી જેવું થઈ જાય.
sky blue ક્યાં જે બી જેવું થઈ જાય.
કાઢો કાઢો કલર કાઢો. કેમ બ્રો?
ઓકે, હું હમણાં કપડાં મને
done.
આ રીતના ડિસાઈડ કરવાનું.
આ તો ફૂલ છે, આ બોલું થઈ ગયું પણ વિશ્વાસ નથી આવતો,
તારી ઉતાવળ છે ને ભાઈ, ઉતાવળ છે.
જલ્દી થઈ ગયું ને જલ્દી.
ત્રણ વાગે લગ્નમાં જાય.
આ વિશ્વાસ નથી આવતો.
મને કે ફિક્સ આવે, હાથ રાખીને કરવું.
પેટા બરોબર છે કે હું ટી શર્ટ તો પડ્યો, કોપી ટુ કોપી જ પડ્યો. હમ હા, ભલે પેન્ટ આ બરોબર છે કે આમ બીજું જોવું?
જો આ ફિટ આમ જ છે.
બરોબર છે.
શર્ટ ઉપર ડિપેન્ડ કરે ભાઈ.
હમ પેન્ટ આવ્યો લે અંદર હે.
છે ને ટ્રાય હા, ટ્રાય કરી જોઈએ.
હમ
કર લે ટ્રાય બીજું. હમણાં એવી ખબર પડી કે વાંથી લે ને સામેવાળી દુકાનમાં તો પાંચસોમાં એક જોડી છે ને અહીંથી લે ને તો હજારમાં એક જોડી. એટલે આપણે હિતેશ એક કામ કરીએ, ત્યાં કરી જાય.
ત્યાંથી લઈ લે, ત્યાંથી લઈ લે. હાલો,
હાલ ભાઈ તું છે ને ચેન્જ કર. હવે બે હે ને ત્યાંથી પતાવી આવી એવું. હાલો
कैसा लगा मेरा मजाक?
આ કેટલાના હતા?
ક્યાં છત્રીસો
હા નાઇક ના હે ને આલ્ફા. હા ત્રણ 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 હજારના બૂટું પહેરે મારા.
એક વાર ભાવના પડે.
આપણે પાંચસોમાં હાલ.
મારી પાસે ચપ્પલ છે ભાઈ.
હા
બેલ્ટ નહીં આવે ને
બેલ્ટ વાહ
એટલે મારા હારા આવા કોણ પહેરતા છે?
આ આ લેવું છે તો અહીંયા જવાનું તો બધું થઈ જાય.
આ પેન્ટ તો જો સુજઈ લેવા હે બધું, આ બધું પાડી જ નાખવું બરાબર ને? હાલો ભાઈ મારે લઈ લેવા એક બે શૂઝ. મારે છે ને ટપકા લેવા.
હું અહીંયા લઈ લઉં, તું લેતો હોય હું અહીંયા લઈ લઉં.
હા અહીંયા હે ને વાળની દઈ નાખી. આ વોલપેપર મેં લગાડવી છે લા.
લોફર દસ નંબર.
દસ નંબર મારે નવ નંબર છે. હિતેશ ગમે તે લઈ જ લઈજો.
આ થાય જ ને મારે સો નંબર. હા,
હમ
અત્યારે પાર્ટી વેરના લેવા કે સ્પોર્ટ લેવા, ક્યાં લેવા?
પાર્ટી વેર.
હા તો દોરી વાળો ઉપર આ જોઈ જા.
એ નો એમાં નો મજા આવે મને.
ક્યાં?
આ જો જોઈ આ.
અચ્છા હા, હું તો કઈ છપરીમાં કઈ એટલો.
ના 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 આપણે એવું છપરી ના. હા જોઈ વા.
તૂટી જાય. હાલે ને જાતો ટાઈમ બે મહિના વધી વધી મહિનો
આના મારે ત્રણ વર્ષ થયા ને.
કેટલા પૂરું થઈ ગયું ને એનું.
ના ના પૂરું અચ્છા, બાકી ચમકતા હતા હો. આવું હતું આવું હતું અને આવું થઈ ગયું. આ ગમે?
અંકલ છે હું.
હા હવે માલ નીકળો નીકળો નીકળો. આ તો કંઈક અલગ ટાઈપના છે, આ તો કંઈક અલગ જ ટાઈપના છે. આપણે આ ચોઈસમાં છે જો, આપણે આ ગઈમાં. ઓહો ભાઈ ભાઈ, અરે આખા વ્હાઈટ હોય ને મજા આવો ખરેખર. આખા વ્હાઈટમાં મસ્ત લાગે. હજી એક હતા
અહીંયા રહ્યા આમાં છે ને, હા અહીંયા.
નથી નથી ક્યાં છે? હા એ કલર ઈ જ છે, પણ
હમ
અમે તો સ્પોર્ટ જોઈએ ભાઈ, સ્પોર્ટ બૂટ જોઈએ. અરે આને પૂગે નહીં, આને ન પૂગે.
અંકલ ટાઈપ થઈ ગયો, અંકલ ટાઈપ થઈ ગયો છે.
અંકલ નથી ભાઈ, અત્યારની ચોઈસ છે ભાઈ. હજી આનાથી એક અલગ આવે, આખા બ્લેક, આખા બ્લેક હોય. હું ગમાડવી તારે લેવાના એમ છે તો પછી મારે પહેરીને મને આપતી.
તો
એ મોકલો.
તને વાટું
એમાં એવું છે, કપડાં ઈ લેવાય હો, કપડાં બૂટ.
તને વાટું ભેગો લઈ વાટું આ લેતા જાવ.
અને મને ભેગો લાવ્યો હે ચોઈસ કરવા હાટુ ચોઈસ. આપણે શું બધા લાગીએ ને ઉપરથી નીચે સુધી ટીપ ટોપ.
આ પટ્ટી નહીં આવે એમાં, પછી બહુ સારું થશે. પ્રોફેશનલ હોવું જોઈએ.
ભાઈ આવું હે?
લાય લાય લાય, એટલી ખરીદી મેં કરી, બતાય તો ખરી.
આ બધા એક બે ત્રણ ચાર, એટલે લેવાનું તારું જ હતું. એમાં અમે બે સેલર તૈયાર થઈ ગયા. પેલા બહુ વધારે ન લઈ લીધો,
શોપિંગ ઘણી કરી,
ઘણી નથી કરી લીધી, ઘણી ઘણી થઈ ગઈ ને હિતેશ,
ઘણી શોપિંગ થઈ ગઈ.
શોપિંગ થઈ ગઈ.
આટલી કરી લીધી ભાઈ ઘડીકમાં. એક જ દુકાને, બીજી ફરવાની જ નહીં. કાં બ્રો, બીજી ફરવાની જ નહીં, એક જ દુકાનમાં બધું લેવા જાય.
ફરવાની જ નહીં, એક જ દુકાને બધું લેવાઈ ગયું.
હાલો હવે આપણે નીકળીએ. બોલો તો એટલે કે એમાં થયું એવું કે એટલે બધી શોપિંગ કરી લીધી ને તો પૈસા ખાલી થઈ ગયા. એટલે હવે ઉપાડવા આવ્યા હે એટીએમમાં, ઓલો કાઢે હે રોકડા.
એટીએમમાં આવ્યા.
કાંઈ દેશ હવે કંઈક ઠંડુ પીએ, બરાબર છે ને?
હમ.
છે ને બાકી હિતેશ આ રેકોર્ડ છે મારા વિડીયોમાં છે ને, સકડો છે ને આ રિક્ષાવાળો આવ્યો જ ભાઈ. કાઢ લીધા. હાલો ભાઈ શોપિંગ બોપિંગ થઈ ગઈ મસ્ત જકાસ, બરાબર. હવે અત્યારે હે ને અમે થોડુંક ઠંડુ, હવે તડકાનું ઠંડુ કરે બરાબર. જોઈ લે બાકી મોજ છે હો.
આવી ગયું છે બ્રો.
આવી ગયું બ્રો બ્રો બ્રો. ઓહો એટલે અહીં તો કોઈ બટકો ભરેલ છે, મસ્ત જકાસ. હાલો તો જલસો કરીએ. હા.
હા હાલો.
મળીએ પછી. હું ફાઇનલી ઘરે આવી ગયો છું અને હું બીએડ સેટ કરાવવા સેટ કરાવી લીધી છે અને થોડુંક shopping કરવા ગયા હતા. એ તો અમે એ તો ક્યારનો આવતો રહ્યો, તો હું પાછો ગયો હતો બીએડ સેટ કરવા માટે. સવારે એ ભાઈ કે મારો જે સલૂનમાં જે મારા હેર કટ કરે ને એ મારો મિત્ર છે, બરાબર? હું એની પાસે જ કપાવું, એ ન હોય ને તો હું કપાવા વગર વયો જાઉં. બાકી એ આમ આમ હોય છે, કોક કોકને એવું હોય જો કે વાળંદ બદલે ને તો ઘણો જાજો ફેર પડે. એટલે અમુક લોકોને એમ જ કે ભાઈ મારે આ હોય ને તો એની પાસે કપાવવા, બાકી છે ને એ બીજા એના સિવાય બીજા કોઈ વાળંદ પાસે નથી કપાવવા. પાછો હું બપોર પછી હું ગયો ને તો એ કહે કે ભાઈ સવારે તને હું ઝાટકા લાગતા હતા. હું કહું ભાઈ મને ખબર પડી કે કાલ શનિવાર છે, એટલે મેં એક વખત શનિવારે કટ કરાવી નાખ્યા હતા, તો એ થોડુંક ભૂલથી, ખબર નહીં હું શનિવારે, મને કંઈ ખબર નથી, લોકો કહે છે શનિવારે નો હેર કટ કરાવાય. જો તમને ખબર હોય ને તો મને કમેન્ટમાં કહો કે શનિવારે કેમ નો કટ કરાવાય. શનિદેવનું ન કહેતા, બસ ખાલી ઘરે બધા ઈ જ કે એટલા માટે. વિડીયોમાં મારે છે ને કપડાં તો જોઈએ ભાઈ, કેમ કે હું કેટલા વીડિયો ડેઈલી વ્લોગ્સ બનાવું છું, તો મારે કપડાં તો એટલા જોઈએ ને ભાઈ કે તમે વાત પૂછો. હવે તમને ખબર જ છે વ્લોગમાં, તો એટલા માટે મેં પણ પેન્ટ શર્ટ મને જે પસંદ આવ્યા હતા એ લઈ લીધા, પેન્ટ સોરી પેન્ટ અને ટી શર્ટ. તો આજના માટે બસ એટલું જ, મળીએ નેક્સ્ટ અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. તો તમને એક વિચાર આવતો છે કે ભાઈ તું તારો વ્લોગ છે ને સ્ટુડિયોમાં જ કાંઈ એન્ડ કરે, ભાઈ અહીંયા શાંતિ મળે, અહીંયા એન્ડિંગ કરવાનું થોડુંક આમ મજા આવે, રસ્તા વિસ્તાર ક્યાંય એન્ડિંગ ન કરે એટલા માટે. બાકી ક્યારેક મેળ પડશે તો બહાર એન્ડિંગ કરી નાખશું. અત્યારે તો અહીંયા એન્ડ કરીએ કાં. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, બાય.